તો હેલો ગાઈસ, શું તમને પણ કેપકટમાં વિડીયો એડિટ કરતા નથી આવડતા? તો આજે હું તમને કેપકટમાં વિડીયો એડિટ કરતા શીખવાડીશ. તો વિડીયો એડિટ કરતા શીખવાડ્યા પહેલાં તમે પહેલાં આ વિડીયો જોઈ લો.
હો અચાનક તારી મને યાદ
તો શીખવું એ તો ચાલો હું તમને વિડીયો બનાવતા શીખવાડું. તો ચાલો ફોનની સ્ક્રીન ઉપર.
તો ચાલો હવે આપણે વિડીયો બનાવવા જઈએ. તો વિડીયો બનાવવા પહેલાં તમારે વીપીએન કનેક્ટ કરી લેવાનું છે. તો ચાલો આપણે વીપીએન કનેક્ટ કરી લઈએ. આપણો કેપકટમાં વિડીયો આવી ગયો છે. તો પહેલાં તો તમારે વિડીયામાં આવી તમારે પહેલાં આ ગીત જ્યાં સુધી હોય ને ત્યાં સુધી આવી ઇફેક્ટ ગોઠવવાની છે. જોઈ શકો તો તમારે આટલેથી આ કટ કરી લેવાનું. તમારો વિડીયો હોય એટલો તમારે કટ કરી લેવાનું છે. તો એના પહેલાં તમારે આ ગોઠવી જ નાખવાનું છે. તો આ ઇફેક્ટ ગોઠવ્યા બાદ તો જોઈ શકો છો આપણો વિડીયો. તો પછી તમારે આ ગોઠવી નાખવાની ઇફેક્ટ. તો જોઈ શકો છો આપણો વિડીયો થઈ ગયો. આપણે તો થોડુંક વિડીયોનું બે બેકગ્રાઉન્ડ ચેન્જ કરી લઈએ. તો પહેલાં તમારે આ ફિલ્ટર લગાવી લેવાનું છે. એ ફિલ્ટર લગાવ્યા બાદ તમારે આમાં આવી ગયાનું છે અને પહેલાં તમારે આ લગાવવાનું છે. જોઈ શકો છો તમે, એટલે તમારો રંગ ધોળો દેખાશે. તો એ તમારે ગોઠવી ગયું. એ ગોઠવ્યા બાદ તમારે કટ લગાવી લેવાના છે થોડા થોડા. તો જોઈ શકો છો હું કટ લગાવું એવી રીતે કટ લગાવજો, ને તમારો વિડીયો બગડી પણ શકે છે. તો આવા થોડા કટ લગાવી અને થોડુંક આમ કરી લેવાનું એટલે તમારે તો જોઈ શકો છો એવું આવી ગયું છે. તો પછી તમારે તો પછી તમારે આમાં જઈ અને આ લગાવી દેવાનું છે. તો તમારે હું લગાવું એમ લગાવી દેવાનું છે. આપણે બેમાં લગાવી દીધું, હવે આમાં પણ લગાવી દઈએ. તો આમાં જઈ અને તમારે ઉલામ લગાવી લગાવી દેવાનું છે. તો હવે આપણે આમાં આમાં પણ લગાવી દઈએ. તો ચાલો તો આપણે આમાં પણ આ લગાવી દઈએ. એમાં જઈ અને એમાં પણ આપણે બીજું લગાવી દઈએ. તો આમાં જઈ અને એમાં પણ લગાવી દઈએ. તો નવા હોય તો ચેનલને લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો. અને આ ફિર કયો આવો વિડીયો બનાવું એ કોમેન્ટ કરજો. ચલો હવે આપણે આમ ભેગું કરી લઈએ, જોવા કે વિડીયો કેવો આવ્યો છે.
હો અચાનક તારી મને યાદ આવી ગઈ,
તો અહીંયા તમારે આ ઓલું થાય એટલે અહીંયા આપણે બીજું ઇફેક્ટ લગાવી લઈએ. તો ચાલો તો આપણે અહીંયા આવું ઇફેક્ટ લગાવી લઈએ.
હો અચાનક તારી મને યાદ આવી ગઈ, મોટી પારકાના પાણીતર બીજા હારે પડી ગઈ, તારા ગોમ આવ્યો એ.
તો આપણો વિડીયો બનીને થઈ ગયો છે તૈયાર. તો ચાલો એને ડાઉનલોડ કરી લઈએ. તો જોઈ શકો છો, આપણે ડાઉનલોડ થઈ રહ્યો છે વિડીયો. તો જોઈ શકો છો, આપણો વિડીયો અહીં ડાઉનલોડ થઈ ગયો છે. તો આ વિડીયો તમારે પણ બનાવવા હોય તો હાલ ફિર કયો વિડીયો બનાવો કોમેન્ટ કરજો. જય માતાજી.